પ્રાર્થના માટે ઉઠતા બંને હાથ કરતાં પરમાર્થ માટે ઉઠતા હાથ વધુ અસરકારક છે. ટ્રસ્ટી શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર હરજીભાઈ નારોલ. સુપ્રસિદ્ધ ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા જીવદયા અભિયાન અંતર્ગત ભાગ લેનારા બાળકોને પ્રમાણપત્ર એનાયત કરાયા. ઢસા ગામે કુમાર શાળા અને કન્યા શાળા ખાતે હજારો વિદ્યાર્થીઓને પક્ષીઘર, ચણપાત્ર અને પ્રમાણપત્ર અર્પણ કરતા શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ પરિવાર. વામા વયે બાળકોમાં અબોલ જીવો, મૂક પક્ષી પ્રત્યે અપાર કરુણા વસે તેવા ઉમદા અભિગમ પ્રારંભેલા જીવદયા મુહિમ કારગત નીવડી. શાળા પરિવારના મહેનતથી અબોલ જીવો માટે જીવદયા અભિયાનની ફળશ્રુતિ વ્યાપક બની. રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલે ચડિયા ભરભર પેટ. ટ્રસ્ટી શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ હિંમતભાઈ કટારિયા. નાના એવા ઢસા ગામે 2100 વિદ્યાર્થીઓ દ્વારા દૈનિક ગાય કૂતરાને રોટલી અને પક્ષીઓને ચણ નાખવાની બાળકોમાં સુટેવ વિકસી. ઢસા ગામે કુમાર શાળા અને કન્યા શાળામાં જીવદયાનું ઉત્તમ કામ કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરતા શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પ્રશાસનના અગ્રણીઓ સહિત સ્થાનિક અગ્રણી. ઢસાની નવ શાળાઓના કુલ 2100 વિદ્યાર્થીઓએ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ પ્રેરિત જીવદયા અભિયાન 4માં ઉત્સાહભેર ભાગ લીધો. નાના એવા ઢસા ગામે સૌથી મોટું પરામર્થ.
સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના આનુષંગિક ટ્રસ્ટ શ્રી ભુરખિયા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે. ટ્રસ્ટ દ્વારા સર્વજન સમૂહ લગ્નો, પર્યાવરણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે અને રોજગારી ક્ષેત્રે તકોનું નિર્માણ થાય એ પ્રકારની પ્રવૃત્તિ ચાલી રહી છે. તાજેતર અમને ખૂબ આનંદ થયો છે. આ શાળાના શિક્ષકોએ અહીંયા દીકરીઓને, જે વિદ્યાર્થીઓને જે સારું શિક્ષણ અને સંસ્કાર આપવાનું અહીંયા જે કાર્ય કરી રહ્યા છે એ થઈને શાળા પરિવાર પણ ખૂબ ધન્યવાદને પાત્ર છે. ભુરખિયા ચેરિટેબલ ટ્રસ્ટને આ ગામના આગેવાનોએ પણ જે સહકાર આપી અને જે આ કાર્યને આગળ વધાર્યું છે તે સૌ આગેવાનો પણ ધન્યવાદને પાત્ર છે. ભુરખિયા દાદાની પ્રવૃત્તિનો વ્યાપ વધે એ માટે થઈને પ્રત્યક્ષ પરોક્ષ રીતે જે કોઈ સહકાર આપી રહ્યા હોય.